જોઈ લો ફ્રેન્ડ, અહીંયાનો મસ્ત મજાનો નજારો છે. અહીંયા દાદા બેઠા છે, અહીંયા મમ્મી કરી રહ્યા છે પૂજા. જોઈ લો ફ્રેન્ડ, તો મને મળી ગઈ છે બદામ. અમે મહાદેવે આવ્યા છે તો બદામ મળીને હવે આપણે મળવાના છે ઘણા બધા બોર. તો ઓલઈ ખેરે આપણે ઉતાર્યા હતા થોડાક, આજ ખેરે કેટલા ઉતારીએ બોર. બોરમાં કાંટા બહુ લાગ્યો, મીઠા બોર હોય ને ઓલું નાખીએ ભગવાન કે મીઠું ફળ લેવા જાવ ને અહીંયા કાંટા બહુ લાગે. નહીં મમ્મી? માં બોલતો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે બોર વીણવા.
બહુ કાંટા લાગે.
તો બદામ ને બોર ને આજ તો મોજે મોજ પડી જવાની છે. આજ તો મહાદેવજી આપણે ઘણું બધું ફળ આપ્યું છે. તો ચાલો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો ફ્રેન્ડ. તો જોઈ શકો છો અહીંયા મસ્ત મજાના બોર છે. બદામ આપણે ખીચામાં રાખી દઈએ, ઘરે જઈને ખાસી. અત્યારે આપણે બોર વીણી લઈએ, કાંટામાં હાથ નાખવો પડશે બોર ખાવા માટે. તો ચાલો ફ્રેન્ડ, આપણે વીણી લઈએ ફટાફટ બોર, કેમ કે બોર આપણે ભાવે. ઓલું નથી કહેતા કે મીઠા ફળ ખાવા હોય ને તો થોડા કાંટા લાગે, તો આ એવી જ કહેવત છે. તો તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ અહીંયા મહાદેવજીના મંદિરે, બોર છે, તો આવી જાજો બોર ખાવા. તો ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મમ્મી હું આડું દઈ દીધું ઓલા ભાઈ. હમ તો બોર જો કેટલા બધા છે. અને અહીંયાનું લોકેશન બહુ સારું છે. ફોટો બોટો શૂટ કરવો હોય કોઈને તો મેરેજ બેરેજ હોય કોઈના તો ફોટો શૂટ કરવા આવી શકો છો તમે અહીંયા. મસ્ત લોકેશન છે અહીંયાનું અને બોર ખાવા પણ મળશે તમને. મમ્મી તો આખા ઝારા ફરે છે, જોઈ લો ક્યાં ને ક્યાં ફરે છે. છે મમ્મી આની કોર તો જો કેટલા બધા હે
એ પણ આવી નથી.
બારે હે અહીંયા જો. હમ સુખાઈ ગયા તો જો એવા પાકી ગયા.
બારે કાંઈ નથી, હાથે નથી.
તો ગાઈસ આખો ઝારો ભર્યો છે બોરનો, પણ કાંટો ઉઈમાં.
મીઠા છે જઈડા મમ્મી બોલ.
બે જડ્યા.
બે જ મને ચાર પાંચ જડી ગયા.
ઉતરતા નહીં.
હવે રસ્તો બંધ થઈ ગયો કે ને કોદા
હવે આમથી જોઈએ ચાલ તપે છે.
એમ ફરી.
હમ.
તો ગાઈસ રસ્તો બંધ થઈ ગયો, અમે રસ્તો જોઈને આવ્યા હતા.
એ બધું કેવા છે પણ લેવા તો
બોર તો ઘણા બધા હે પણ અંદર ગળવું પડે, કાંટા બહુ લાગે એટલે આપણે વેચાતા લઈ બોરમાં મજા ના આવે, પણ આ બોર ખાવાની મજા ઓર છે. જે હાથેથી વીણીને એ બોર ખાવાની મજા જ કંઈક અલગ છે. કામ હમ
મારા ભાઈ એવા ભાવે બધા
તો કેને
પક્કાને કાલ મંગાવતો.
ના મળ્યા તો કઈસા કેટલા મસ્ત સુંદર ફૂલ હે, જોઈ લો કેટલા મસ્ત ફૂલ છે ને આ ઝાડ કેનું હે ને એ બધા કોમેન્ટ કરીને કહેજો. જોઈ લો. મને ગાઈસ ચાર પાંચ બોર મળ્યા અને બે બદામ મળી, બસ આપણા માટે એટલું ઘણું હે. અને મમ્મી હજી વીણે જો જારામાં. બાય.